Gir સોમનાથમાં સતત ચોથા દિવસે પણ કમોસમી માવઠું છે તે પડ્યું છે, જેના કારણે ખેડૂતોના હાલ તો બેહાલ કર્યા છે. સાથે સાથે આ દ્રશ્યો છે સુત્રાપાડાના પ્રશ્નાવડા ગામના. જોઈ શકાય છે કે અહીં ગામની અંદર જે ખેતરોનું પાણી છે તે ઘૂસી આવ્યું છે. અહીં આશરે 30થી વધુ જે રહેણાંક મકાનો હતા તેમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. મોડી રાતે આ વરસાદી પાણી છે તે ઘરોની અંદર ઘૂસ્યા છે અને અહીંના લોકો છે તે પણ પરેશાન બન્યા છે. ગયા વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી. ચોમાસાની અંદર પણ વરસાદી પાણી છે તે આ જ ઘરોની અંદર ઘૂસ્યા હતા. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે અહીં ઘરોની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરેલું છે તે જોવા મળી રહ્યું છે. જે પ્રશ્નાવડા ગામના કોળીવાડા વિસ્તાર છે તેમાં આશરે 30થી 35 ઘરોની અંદર આ વરસાદી પાણી રાત્રે ઘૂસ્યા હતા. સ્થાનિક લોકોએ પણ કહ્યું છે કે વારંવાર આ પાણીની સમસ્યા છે તે અમારે સર્જાય છે, પરંતુ પાણી નિકાલ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા નથી થતી, જેના કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.